નમસ્તે.
નમસ્તે.
ભાઈ, આજે આપણે બહુ સરસ મજાની પ્રવૃત્તિ કરવાના છે. તમને પ્રવૃત્તિ કરવાનું તો ગમે છે ને?
હા.
હા, તો ભાઈ જુઓ, આની અંદર હું શું લઈ આવી છું એ તમને બધાને બતાવું ને. હમ જો ભાઈ, આ શું છે?
પાંચ પથ્થર લાકડી.
હમ હા, જુઓ ભાઈ, આ બધું છે ને, આ બહારથી વેચાતું કેવું નહીં, પણ આ બધું શું છે ખબર છે?
લાકડી.
આ બધું ખર્ચા વગર કુદરતી રીતે બધું મળે છે ને, એવી રીતે આ બધી વસ્તુ મેં ભેગી કરી છે. બોલો ભાઈ, આ શું છે?
પાંચ. પાંચ.
લીલા પાંદડા. કેવા છે?
લીલા પાંદડા. લીલા.
લીલા પાંદડા છે.
લીલા.
હા, પછી ભાઈ આ શું છે? આ આ સૂકા પાંદડા છે.
કા સુકા પાંદડા.
હમ જો આ કેવા છે? સૂકા પાંદડા છે.
સુકા.
પછી ભાઈ આ શું છે તો?
પથ્થર. પથ્થર.
હા, આ પથ્થર છે. અને બીજું ભાઈ આ શું છે?
લાકડી. લાકડી.
હા, આ બધી વસ્તુ ક્યાંથી ભેગી કરી છે ખબર છે?
હા.
હે ને?
પાણી આયના આમ પર ઝાડ છે ના.
હા, આ ઝાડ નીચે છે, પછી નીચે પેલી બધી જમીન છે ને, એની અંદરથી આપણે આ બધું ભેગું કર્યું છે. આ બધું ભેગું કર્યું છે. હવે એને આપણે શું કરવાનું છે ખબર છે? એને શું કરવાનું છે? જુઓ, અહીંયા મારી સામે જોશો ને તો તમને ખબર પડશે. ભાઈ જુઓ, આ ભાઈ છે ને, અહીંયા બાઉલ મૂકું છું. જુઓ ભાઈ, આ બાઉલ છે ને, એને હું અહીંયા મૂકું છું. હો, એક, બે, ત્રણ અને ચાર. જો ભાઈ, આ બાઉલ મૂકી દીધા મેં. હો, હવે આમાં મારે શું કરવાનું ખબર છે? આમાંથી ભાઈ જો આ લીલા રંગના જે પાન છે ને, એ હું આ એક બાઉલમાં મૂકીશ, બરાબર? પછી આ જે સૂકા પાંદડા છે ને, આ લીલા પાંદડા અને આ સૂકા પાંદડા છે, એ હું આ બીજા બાઉલમાં મૂકીશ. પછી ભાઈ આ શું છે? પથ્થર.
પથ્થર.
એ એક બાઉલમાં હું આ પથ્થર મૂકીશ.
પથ્થર.
અને આ લાકડી.
લાકડી.
આ લાકડીને હું આ બાઉલમાં મૂકી દઈશ, બરાબર? હવે આપણે છે ને આ બધી વસ્તુ અંદર ભેગી કરેલી છે ને, પણ આપણે આમાંથી બધું એવું શોધવાનું. આ લીલા પાંદડા આ બાઉલમાં, આ બાઉલમાં સૂકા પાંદડા, આમાં લીલા પાંદડા, આમાં સૂકા પાંદડા, આમાં પથ્થર અને આમાં લાકડી.
લીલા સૂતા પાંદડા, પથ્થર, લાકડી.
એવું તમારે બધું આમાંથી બધું છૂટું પાડી અને આ ચાર બાઉલમાં મૂકવાનું છે, હે ને?
મૂકવાનું.
હે ને? તો કરીએ આપણે ભાઈ. હવે તમને ખબર પડશે ને, કરવાનું ફાવશે ને? હે ને? તો
આ લીલું પાંદડામાં, સૂકા પાંદડામાં અને પથ્થરામાં અને લાકડીયામાં.
હા, હમ, અરે વાહ, સરસ. તો હવે હું છે ને ભાઈ, હું અહીંયા આવી જાઉં અને તમારે અહીંયા આવીને કરવાનું. કરશો હે ને?
હા,
ચલો, કોનો વારો કરીએ પહેલા આપણે?
મેરો.
હા, તમારો વારો કરીએ ને. તમારે અહીંયા આવી અને આવું બધું કરવાનું છે. પણ મેં છે ને અત્યારે મેં એક એક જ મૂક્યું છે, પણ તમારે તો આમાંથી આ બધા લીલા પાંદડા હોય ને એ બધા મૂકવાના, હે ને? મેં તો તમને બતાવવા માટે કર્યું ને, એટલે અત્યારે મેં એક એક જ મૂકી દીધું.
અને અમારે બહુ બધા.
હા, આમાં બધા લીલા હોય એ બધા મૂકવા પડે ને.
હા,
હા, તો એવું કરશો ને? ચાલો, વાહ ભાઈ વાહ, આરોહી બેને તો સરસ કર્યું ને, જોયું? આરોહી બેને આમાં શું મૂકી દીધું? લીલા પાંદડા, પછી આમાં આમાં પથ્થર અને આમાં લાકડી.
સૂતા પાંદડા, પથ્થર, લાકડી,
સરસ કર્યું ને? હવે આપણે આ બધી વસ્તુ પાછી આમાં મૂકી દઈએ છે અને પછી કોનો વારો કરીએ?
ચાંદી.
જાહ્નવીબેનનો વારો કરીએ, હે ને? નાખી દઈએ આમાં બધું. હા, ચાલો, હવે તમે જાહ્નવીબેનની જગ્યાએ બેસી જાઓ છો, હે ને?
બે નાખી એક.
કઈ નહીં, આપણે એ એ તો જોઈએ ને. હે, આપણે જોવાનું છે.
મમ્મી ચૂપ રે.
ભાઈ, જાહ્નવીબેને પણ સરસ સરસ કરી દીધું ને. પ્રવૃત્તિ કરવાની મજા આવી તમને? જોયું ને કેવું સરસ મજાનું છૂટું પડી ગયું ને? લીલા પાંદડા, સૂકા પાંદડા, પથ્થર, હા, આ બધું આપણને અહીંયાથી જ મળી ગયું અને આ બધી વસ્તુ છૂટી પણ પડી ગઈ.
પથ્થર, લાકડી.
પ્રવૃત્તિ કરવાની મજા આવી ને? તો આ આપણે આમાં ભેગું કરી દઈએ.
હા. હિમાંશીનો વારો.
હા, હિમાંશુબેનનો પણ વારો તો કરવાનો ને. આપણે બધા બાળકોનો વારો કરીશું વારા ફરતી. હા, ચલો, ઉભા રહો. એમની જાતે કરવા દો. એ તો કરશે નહીં.
પથ્થર નહીં.
હા, કઈ એમની જાતે કરવા.
લાકડીને.
હમ, બરાબર છે, સરસ.
હિમાંશી જાતે કમાતા આપતી મમ્મી. હમ.
બસ, થઈ ગયું. હા, ઉભા રહો, ઉભા રહો. હા.